ના ના, કશું કરતા નથી.
No, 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 no.
આ હમણાં થોડો પપૈયાની ખેતી કરી હતી કે તે થોડી એની ખબર રાખું છું. પપૈયા સારા છે, પણ પેલા બંદર કે યાર ઓદરા આ બધા આવે છે ભેગા થઈને. આ જો આ પપૈયા રહ્યા, હવે આ તમને પપૈયા દેખાય છે, બરોબર? પપૈયામાં તો રોગ આવ્યો છે, પણ શું છે ખબર છે કે થોડી ઘણી ટ્રીટમેન્ટ રાખીએ ને તો આપણને થોડો મળે એમ. એટલે હું આખો દાડો એની રેખ દેખ જ રાખું છું. આ પપૈયા તો આમ તો બીજી શાકભાજી બીજી વાવી છે મેં. આ તો તમને દેખાય છે ને, શાકભાજી તો વાવી છે, રેગણા ચાલુ થઈ ગયા છે. પાલક હવે મહિના પછી આવશે. તોદર તો ભાજી એ દસ હજાર જેવડે આવી જાય, પણ રેગણા તો ચાલુ જ છે. પછી પેલી બાજુ મેથી વાયેલી છે, મેથી આવી ગઈ છે, બરોબર? ના મેથી તો શું થાય, થોડું ઘણું હોય તો કઢીમાં નાખવા થાય. લહણ વાવ્યું તો ડુંગળી વાવી છે, એની કઢી કરવા થાય, સમજ્યા ને? અને રેગણા ભાળા ચાલુ જ થઈ ગયા છે. તો વળજો, તમને દેખાય છે ને. આ થોડી ઘણી મહેનત કરે ને તો આપણા ઘર જોગું હેડ્યું જાય એના માટે હો. અને બાકી તમારે જો માથામાં ખજવાળ આવતી હોય, કોઈ તાવ આવતો હોય, એના માટે દવા છે આપણી પાસે. અરવેલા. શું અરવેલા? જો હોમે ઊભું અરવેલા ઊભું છે ને, ગમે ત્યારે જોવે તો તમે તાર કહેજો, હું તમને આપી ગયું. જ્યુસ કરીને પીશો ને તો તાવ નહીં આવે. માથામાં ખજવાળ આવતી છે ને તો એના લીધે નહીં આવે તમને હો.
Women.
બાકી જુઓ રેગના અમારા દેખો તમે. પછી પપૈયા તમને પાસેથી બતાવું. એ તે દેખો કેવા આયા છે. ખેતી સારી છે, દૂધી છે, પણ દૂધી તો નહીં આવી હતી, અરે વાર છે. દેખો છે પપૈયા પપૈયા ઓને પપૈયા બહુ આયા છે, તમને દેખાતો નહીં. દેખો એ આ છે, બહુ મજા આવે ખાવાની પપૈયું. એટલે પપૈયાનો તમે રસ પીવો ને રસ, તો શરીરની અંદર રોગ ના રહે, સમજ્યા? આ મેઠી લેબડી આપણે દાળમાં નાખે ને દાળમાં, તો દાળ બહુ જો ટેસ્ટિંગ બને. લીમડી ખાવાથી ફાયદો છે શરીરની અંદર. એટલે લેબડી દાળ કરો, કઢી કરો તો નાખવાની. અને આ બાર માસીના ફૂલ, બાર માસી દેખો છે ને, તમને દેખાય છે ને? હા દેખી લો.